ભૂલથી પણ મૃત વ્યક્તિ સાથે જોડાયેલી આ ચાર વસ્તુઓનો ઉપયોગ ન કરો, નહીં તો થશે આ મોટી સમસ્યા. ગરુડ પુરાણ અનુસાર મૃત વ્યક્તિની કેટલીક વસ્તુઓ પરિવારના સભ્યો દ્વારા ન પહેરવી જોઈએ. શક્ય તેટલી વહેલી તકે તે વસ્તુને ઘરની બહાર કાઢીને નદીમાં ફેંકી દેવી અથવા તેને બાળી નાખવાના પ્રયત્નો કરવા જોઈએ. ઘણી વખત જાણે અજાણે લોકો એવી ભૂલો કરી બેસે છે, જેના કારણે તેમને તેમના નાના નાના કામોમાં ઘણી અડચણોનો સામનો કરવો પડે છે. તેઓ સમજી શકતા નથી કે આવું કેમ થઈ રહ્યું છે. લાખો પ્રયત્નો પછી પણ સફળતા મળતી નથી. વાસ્તવમાં પિતૃદોષના કારણે આ પ્રકારની અડચણ આવે છે. ઘણી વખત મૃત વ્યક્તિની કેટલીક વસ્તુઓ પહેરવાથી આવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જ્યોતિષ શાસ્ત્ર જણાવ્યું કે ગરુડ પુરાણ અનુસાર મૃત વ્યક્તિની કેટલીક વસ્તુઓ પરિવારના સભ્યોએ ન પહેરવી જોઈએ. શક્ય તેટલી વહેલી તકે તે વસ્તુને ઘરની બહાર કાઢીને નદીમાં ફેંકી દેવા અથવા તેને બાળી નાખવાના પ્રયત્નો કરવા જોઈએ. જ્યોતિષીઓનું કહેવું છે કે મૃત વ્યક્તિની કેટલીક વસ્તુઓ બિલકુલ ન પહેરવી જોઈએ. આમાં પ્રથમ મૃત વ્યક્તિ દ્વારા પહેરવામાં આવેલા કપડાં છે. મૃત વ્યક્તિ પાસે જે પણ કપડાં હોય તેને સળગાવી દો અથવા ઘરની બહાર ફેંકી દો. આ સિવાય તેના દ્વારા પહેરવામાં આવતા બૂટ, ચપ્પલ, ઘડિયાળ અથવા કોઈ પણ પ્રકારની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. સૌથી મહત્વની વાત એ છે કે મૃત પુરુષ અથવા સ્ત્રીના ઘરેણાં ભલે તે સોનાના બનેલા હોય, તેનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ. આ સિવાય વ્યક્તિએ જીવતી વખતે જે બેડશીટનો ઉપયોગ કર્યો હતો તેનો પણ ઉપયોગ ન કરવો જોઈએ. વધુમાં જણાવે છે કે જો કોઈ મૃત વ્યક્તિ પાસે સોનાના દાગીના હોય અને તે કિંમતી હોય, તેમજ જો તમારે તેનો ઉપયોગ કરવો હોય તો પહેલા તેને પીગાળી તેને નવો આકાર આપો. એટલે કે જો તે સોનાની ચેઇન છે તો તમે તેને બ્રેસલેટમાં બદલી શકો છો. આનાથી ભૂતપ્રેતનો પ્રભાવ ઘણી હદ સુધી ઓછો થશે. સાથે જ જો કોઈ બાકીની વસ્તુઓ રહે છે તો તેને 24 કલાકની અંદર ઘરની બહાર અથવા નદીમાં ફેંકી દેવી જોઈએ. ભૂલથી પણ તેનો ઉપયોગ કરશો નહીં. આ ધરતી પર જે કોઈ જન્મે છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે. આ વાત આપણે બધા જાણીએ છીએ અને સમજીએ છીએ, તેમ છતાં કોઈના મૃત્યુ પર આપણને ઘણું દુઃખ થાય છે અને આપણે ઘણા દિવસો સુધી શોકમાં ડૂબેલા રહીએ છીએ. એવું માનવામાં આવે છે કે જે દિવસે કોઈ પ્રાણી અથવા મનુષ્યનો જન્મ થાય છે તે દિવસથી યમરાજ તેની પાછળ આવે છે. ત્યારબાદ જ્યારે મૃત્યુનો સમય આવે છે ત્યારે તેઓ તેને આ દુનિયામાંથી પોતાની સાથે લઈ જાય છે. મૃત્યુ પછીની યાત્રા કેવી હશે તે વિશે કોઈ જાણતું નથી, પરંતુ તેના વિશે વિશ્વભરમાં ઘણી માન્યતાઓ છે.
આટલું જ નહીં, મૃત્યુ પછી જે બાકી રહે છે તેનું શું થશે અથવા તમે કહી શકો છો કે મૃત્યુ પામેલા વ્યક્તિની વસ્તુઓનું શું થશે, તેની પાછળ પણ ઘણી કલ્પનાઓ છે. મોટાભાગના સંબંધીઓ તેમના પ્રિયના મૃત્યુ પછી તેમની વસ્તુઓનો ઉપયોગ કરે છે, જ્યારે કેટલાક લોકો તેનો નાશ કરે છે. પરંતુ વાસ્તવમાં આ વસ્તુઓનું શું કરવું તે કોઈને ખબર નથી. આજે અમે તમને આ વિડીયોમાં એવી ચાર વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને ભૂલીને પણ ઉપયોગ ન કરવો જોઈએ. ગરુડ પુરાણ અનુસાર મૃત વ્યક્તિની ચાર વસ્તુઓનો ઉપયોગ ભૂલથી પણ ન કરવો જોઈએ. ગરુડ પુરાણ અનુસાર કોઈપણ વ્યક્તિના મૃત્યુ પછી તેના કપડાનો ઉપયોગ ન કરવો જોઈએ. મૃત વ્યક્તિના કપડાં ભૂલથી પણ આપણે ન પહેરવા જોઈએ. જો તમે મૃત વ્યક્તિના વસ્ત્રો પહેરો છો તો તેની આત્મા તમારા શરીર સાથે ભળી જાય છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી મૃત વ્યક્તિની યાદો તમને પરેશાન કરવા લાગે છે. પરંતુ તમે મૃત વ્યક્તિના કપડાને તમારી સાથે મેમરી તરીકે રાખી શકો છો. પરંતુ જો તમે તેમના કપડાં નદીમાં તરતા મૂકશો તો સારું રહેશે. એવું માનવામાં આવે છે કે મૃત વ્યક્તિની આત્માનો આભૂષણો સાથે તેના કપડાં કરતાં વધુ લગાવ હોય છે. ગરુડ પુરાણ અનુસાર જે કોઈ તેમના મૃત્યુ પછી તેમના ઘરેણાં પહેરે છે અથવા ઘરેણાંનો ઉપયોગ કરે છે, તો તે મૃતકના સંબંધીઓની ઉર્જા તે વ્યક્તિ સાથે જોડાયેલી હોય છે, જેના કારણે તેને શારીરિક અને માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેથી મૃત વ્યક્તિના ઘરેણાં ન પહેરવા જોઈએ. પરંતુ તમે આ ઘરેણાં ઘરે રાખી શકો છો અથવા તમે આ ઘરેણાંને નવી રીતે બનાવીને પહેરી શકો છો. પરંતુ આ આભૂષણો માત્ર તે જ સ્થિતિમાં ન પહેરવા જોઈએ. જો મૃત્યુ પહેલા મૃત વ્યક્તિએ તમને તમારા ઘરેણાં ભેટમાં આપ્યા હોય તો તમે તેને પહેરી શકો છો. પરંતુ જો મૃતકના સગાએ દાગીના સુરક્ષિત રાખ્યા હતા, જેની સાથે તેને ઘણો લગાવ હતો, તો તેને ભૂલીને પણ તેને પહેરવાની ભૂલ ન કરો. મૃત વ્યક્તિની ઘડિયાળ. વ્યક્તિના મૃત્યુ પછી પણ તેની સકારાત્મક અને નકારાત્મક ઉર્જા ઘડિયાળમાં રહે છે. જે વ્યક્તિ મૃત વ્યક્તિની ઘડિયાળ પહેરે છે તેના પર આ શક્તિઓની નકારાત્મક અસર પડે છે અને તે મૃતક સંબંધીઓ વ્યક્તિના સપનામાં વારંવાર આવે છે અને તેને મુશ્કેલી આપે છે. તેથી તમારે મૃત વ્યક્તિની ઘડિયાળને ભૂલથી પણ તેનો ઉપયોગ કરવો જોઈએ નહીં. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી.
કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.